લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય પાર્ટીઓએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. દેવી દેવતાના આશીર્વાદ લેવાના સામાજિક અગ્રણીઓ સાથે અલગ બેઠકોના દોર શરૂ થયા છે, ત્યારે સાબરકાંઠા પાંચ લોકસભા બેઠક માટે ભાજપ ઉમેદવાર દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. સાબરકાંઠા પાંચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબા બારૈયા અરવલ્લી જિલ્લાની મુલાકાતે પહોંચી દેવરાજધામ ખાતે રામદેવજી ભગવાનના આશીર્વાદ લીધા હતા. દેવરાજધામના ગાદીપતિ સંત ધનગીરી મહારાજ તેમજ સંત મહેશગીરી મહારાજના આશીર્વાદ લીધા હતા. મોડાસા અને ઉત્તર ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ આડા સ્વરૂપે બિરાજમાન ભીડભંજન હનુમાનજીના આશીર્વાદ લીધા હતા. જે બાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા સંગઠન સાથે બેઠક કરી હતી. શોભનાબા બારૈયાની સાથે જિલ્લાના યુવા ભાજપના કાર્યકરો પણ પ્રચારમાં જોડાયા હતા. તો શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે. તેઓએ ભીખાજી ઠાકોરના સમર્થકોના વિરોધ બાબતે જણાવ્યું હતું કે તમામ સમર્થકો મારા ભાઈઓ છે. ભીખાજી ઠાકોર પણ મારા મોટા ભાઈ છે અને એમના આશીર્વાદ લઈ તેમને સાથે રાખીને પ્રચાર કાર્યમાં જોડાઈશું. તો સાબરકાંઠા બેઠક પાંચ લાખની લીડથી જીતીશું એવો વિશ્વાસ પણ શોભનાબા બારૈયા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ હું પાંચ સાબરકાંઠા લોકસભાની ઉમેદવાર છું, શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા. અહીંયા દેવરાજધામ આવી હતી રામાપીરના મંદિરે દર્શન કરવા, સાકરિયા હનુમાનજીના દર્શન કર્યા. પ્રચારના શ્રી ગણેશ કરવા માટે અહીંયા મિટિંગ હતી, ત્યાં હું આવી હતી અને સૌએ સંગઠનને મળીને મેં અહીંયા બધાને સાથે કામ કર્યું છે અને હું અહીંયા જીતનો વિશ્વાસ વ્યક્ત કરું છું.
બેન, અત્યારે હાલ વિરોધ ચાલી રહ્યો છે, તેના વિશે શું કહેવું છે?
ના ના, વિરોધ નથી ચાલી રહ્યો, એ બધા મારા ભાઈ બહેન સમાન છે અને એ તો ઘીના ઠામમાંથી ઠરી જશે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.